ગુજરાતનું ગોંડલ કે જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યું છે ને આજ ગોંડલનો બહુચર્ચિત કેસ એટલે કે Rajkumar Jaat case. Rajkumar Jat કેસની અંદર આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે ઘણા બધા વળાંકો આવ્યા છે અને ખાસ કરીને એવામાં હવે જ્યારે ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ થવાનો છે તેને લઈને શું વધુ વિગતો સામે આવી છે, ક્યારે આ નાર્કો ટેસ્ટ થશે, તેની સાથે તેની મેડિકલ પ્રોસેસ પણ ક્યારે શરૂ થવાની છે તેના વિશે આજે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Rajkumar જાટનો કેસ જ્યારથી સામે આવ્યો હતો ત્યારથી જ ક્યાંક ને ક્યાંક ચર્ચામાં ગણેશ ગોંડલ પણ આવ્યા હતા અને અત્યારે હાલ જે રીતે ગણેશ ગોંડલે નાર્કો ટેસ્ટ કરાવવાની વાત કરી હતી ને એની જ સામે કોર્ટે તેમને મંજૂરી આપી હતી નાર્કો ટેસ્ટ કરવાની. ખાસ કરીને પોલીસ દ્વારા અરજી કરવામાં આવી હતી ને હવે આ સમગ્ર મામલે ક્યારે નાર્કો ટેસ્ટ થવાનું છે અને શું છે સમગ્ર વિગતો, જો તેના વિશે વાત કરવામાં આવે તો ખાસ કરીને મીડિયાના અહેવાલ પ્રમાણે Rajkumar jaat મોતના કેસમાં 11 ડિસેમ્બરે ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ થવાનો છે તેવી મીડિયામાં માહિતી સામે આવી રહી છે. ખાસ કરીને Gandhinagar એફએસએલ ખાતે લઈ જવામાં આવ્યા હતા આવતીકાલે અને હવે આજથી મેડિકલ પ્રોસેસ શરૂ થવાની છે એવી પણ વિગતો સામે આવી રહી છે. ખાસ કરીને ગત 9 માર્ચ 2025ના રોજ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ અને તેમના પુત્ર ગણેશ ગોંડલ છે એમના ઉપર Rajkumar jaat નામના યુવકને માર મારવાનો અને તેના પિતા લટલાલ જાટે આક્ષેપ કર્યો હતો અને માર માર્યા બાદ રાજકુમાર જાટનો રાજકોટ અમદાવાદ હાઈવે પર એક ઓવરબ્રિજ પાસે તેમનો જે મૃતદેહ છે તે મળી આવ્યો હતો અને આ કેસમાં 5 ડિસેમ્બરે રાજકોટની કોર્ટે ગણેશ ગોંડલને નાર્કો ટેસ્ટ કરવાની મંજૂરી આપી હતી, જેને પગલે હવે ગણેશ ગોંડલનો 11 ડિસેમ્બરે Gandhinagar ની અંદર નાર્કો ટેસ્ટ કરવામાં આવશે. આ નાર્કો ટેસ્ટ માટે ગણેશ ગોંડલને Gandhinagar ખાતે આવેલી ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી એટલે કે એફએસએલ ખાતે ગઈકાલે લઈ જવામાં આવ્યા હતા અને હવે 9 ડિસેમ્બરથી મેડિકલ પ્રોસેસ છે તે શરૂ થવાની છે. ખાસ કરીને 4 દિવસ વિવિધ ટેસ્ટ કરવામાં આવી શકે છે એવી પણ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. સૂત્રોના મુજબની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને ગઈકાલે મોડી રાત સુધી એફએસએલમાં તૈયારીઓ ચાલી હતી ને ખાસ કરીને 4 દિવસ દરમિયાન અલગ અલગ ટેસ્ટ પણ કરવામાં આવી શકે છે. એફએસએલમાં નાર્કો માટે જરૂરી વ્યવસ્થાઓ છે તેની શરૂઆત થઈ ગઈ છે અને નિષ્ણાંતોની ટીમ છે એ પણ સંપૂર્ણ રીતે કાર્યરત થઈ ગઈ છે. નાર્કો ટેસ્ટ શું હોય, જો તેના વિશેની વાત કરવામાં આવે તો નાર્કો ટેસ્ટમાં જેને ટેસ્ટ કરવાનો હોય એ વ્યક્તિને સોડિયમ પેન્ટોથલ નામની દવાનું ઇન્જેક્શન આપવામાં આવે છે, જેની અસરથી તેની વિચાર શક્તિ છે તે સીમિત થઈ જાય છે અને આ ટેસ્ટ સમયે લગભગ બેભાન હાલતમાં હોય છે અને દવાની અસરના કારણે જુઠ્ઠું બોલવાની સંભાવના ઘટી જાય છે. એક એક્સપર્ટના કેસ અંગે સવાલો કરે છે અને ખાસ કરીને આ સમયે પણ તે વ્યક્તિના હાવભાવને ખાસમાં ધ્યાનમાં લેવામાં આવતા હોય છે. એટલે ખાસ કરીને જે રીતે અત્યારે હાલ માહિતી સામે આવી રહી છે એ જ રીતે ગણેશ ગોંડલનો જે મેડિકલ પ્રોસેસ છે તે આજથી શરૂ થવાની છે અને ખાસ કરીને 11 તારીખની આસપાસ તેમનો નાર્કો ટેસ્ટ થઈ શકે છે એવી પણ માહિતી સામે આવી રહી છે. કારણ કે આપણે જોયું હતું કે આ સમગ્ર વિષયને લઈને અત્યારે હાલ તપાસ છે તે પ્રેમસુખ ડેલુ દ્વારા કરવામાં આવી રહી છે અને ખાસ કરીને હવે ક્યાંક ને ક્યાંક ગણેશ ગોંડલના નાર્કો ટેસ્ટ બાદ પણ ઘણા બધા ખુલાસા થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. કારણ કે ગોંડલનો બહુ ચર્ચિત કેસ રાજકુમાર જાટ કેસની અંદર છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવે છે કે જે રાજકુમાર જાટના પિતા છે રતનલાલ જાટ, તેમના દ્વારા ગણેશ ગોંડલની સામે ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા અને એ બાદ તપાસની પણ માંગ કરવામાં આવી હતી ને ખાસ કરીને હવે ગણેશ ગોંડલે જ્યારે સામેથી નાર્કો ટેસ્ટની વાત કરી હતી ને એ બાદ કોર્ટ દ્વારા તેમને મંજૂરી આપવામાં આવી છે અને હવે આજથી ક્યાંક ને ક્યાંક મેડિકલ પ્રોસેસ છે તે શરૂ થવાની છે એવી શક્યતાઓ લાગી રહી છે અને ખાસ કરીને 11 તારીખની આસપાસ આ નાર્કો ટેસ્ટ થશે તેવી પણ સંભાવનાઓ અત્યારે હાલ સામે આવી રહી છે અને 4 વિવિધ રીતે તેમના ટેસ્ટ થઈ શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. જોકે હવે એ પણ જોવાનું રહેશે કે જે રીતે અત્યારે હાલ ગણેશ ગોંડલ છે એમણે નાર્કો ટેસ્ટ કરાવવાની વાત કરી હતી, કોર્ટે તેમને મંજૂરી આપી દીધી છે અને હવે આ નાર્કો ટેસ્ટ બાદ કઈ વિગતો સામે આવે છે, આ કેસને લઈને કયા ખુલાસા થાય છે તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.